નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા રાજકીય સમાચાર. ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા અને અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે આપ્યું રાજીનામું. પણ આ મોટો નિર્ણય શા માટે લીધો? આનું પાછળનું શું છે અદૃશ્ય રાજકારણ? આજના વિડીયોમાં આપણે જાણશું આખો મામલો સરળ ભાષામાં. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના વફાદાર નેતા, વર્ષોથી પાર્ટી માટે કામ કર્યું છે. ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ તરીકે નિમણૂક પછી તેમણે પાર્ટીમાં નવી ઉર્જા લાવી હતી. પરંતુ અચાનક 2025ના જૂન મહિનામાં ગોહિલે કોંગ્રેસના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ પદેથી રાજીનામું આપી દીધું. કહેવામાં આવે છે કે કોંગ્રેસમાં છેલ્લા કેટલાક મહિનાઓથી જૂથવાદ વધી રહ્યો હતો. ઘણા યુવા નેતાઓ ગોહિલની કામગીરીથી નારાજ હતા. મહત્વના નિર્ણયોમાં તેમને પૂરતું પીઠબળ મળતું ન હતું. ઉપરથી રાષ્ટ્રીય નેતૃત્વ તરફથી પણ કેટલાક નિર્ણયોને લઈને અસંતોષ હતો. આ બધું અંતે રાજીનામા સુધી પહોંચી ગયું. હવે સવાલ છે કે શક્તિસિંહ ગોહિલ શું નવા રોલમાં નજર આવશે? શું કોંગ્રેસ તેઓને કોઈ બીજી મહત્વની ભૂમિકા આપશે કે પછી તેઓ ધીમે ધીમે સક્રિય રાજકારણથી દૂર જશે? ગુજરાત કોંગ્રેસમાં આવનારા દિવસોમાં શું ઘમાસાણ જોવા મળશે એ આપને આવનારા દિવસોમાં ખબર પડશે. તમારું શું માનવું છે? ગોહિલના રાજીનામું પાછળ શું કારણ હોઈ શકે? કમેન્ટમાં જરૂરથી લખજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ આવા જ એક નવા રાજકીય વિશ્લેષણ સાથે.